નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, સનાતન ધર્મના 10 નિયમો જે દરેક હિન્દુએ જીવનભર પાલન કરવા જોઈએ. શું મિત્રો, તમે જાણો છો કે આ 10 નિયમો કયા છે? નથી જાણતા તો આ વિડિયો અંત સુધી જુઓ. દોસ્તો, આપણે દરેક જણ જાણીએ છીએ કે સનાતન ધર્મ, જેને હિન્દુ ધર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે. આ ધર્મ અનેક પરંપરાઓ, દર્શનો અને ગ્રંથોનો સમાવેશ કરે છે. હિન્દુત્વ માત્ર એક ધર્મ નથી, પરંતુ તેને સફળ જીવન જીવવાની રીત તરીકે પણ જોવામાં આવે છે. દરેક હિન્દુએ આ નિયમોનું પાલન કરવું જોઈએ કે નહીં તે જાણવું તેમનું કર્તવ્ય છે. સનાતન ધર્મ એક ઈશ્વરમાં વિશ્વાસ રાખે છે, જેને બ્રહ્મા કહેવામાં આવે છે. બ્રહ્મા અનંત, સર્વશક્તિમાન અને સર્વવ્યાપી છે. આ ધર્મ ભક્તિ, કર્મ, જ્ઞાન અને વૈરાગ્યના ચાર યોગોને માને છે. સનાતન ધર્મનો અર્થ છે અનાદિ અથવા અનંત. આ ધર્મ જીવનના દરેક ક્ષેત્રમાં વ્યાપ્ત છે, જેમ કે ધાર્મિક વિધિઓ, સંગીત, કળા, સંસ્કૃતિ, વિજ્ઞાન અને દર્શન. તેનો મુખ્ય ઉદ્દેશ્ય મનુષ્યને ધાર્મિક, આધ્યાત્મિક અને આદર્શ જીવન જીવવામાં મદદ કરવાનો છે. સનાતન ધર્મ વિવિધતામાં એકતાને સ્વીકારે છે અને તમામ ધર્મો તથા સંપ્રદાયોનું સન્માન કરે છે. આપણા ઋષિમુનિઓએ આપણને જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને યોગની ભેટ આપી છે, જેના બળે આપણે હંમેશા ધર્મ સાથે જોડાયેલા રહીએ છીએ. ચાલો જાણીએ કે એવા કયા 10 નિયમો છે જેનું પાલન દરેક હિન્દુએ કરવું જોઈએ. પરંતુ તે પહેલા દોસ્તો, અમારી તમને વિનંતી છે કે જો તમે પ્રથમ વખત અમારી A1 Bhakti story channel પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. 1. સનાતન ધર્મનો પ્રચાર કરવો. હિન્દુ ધર્મનો પ્રચાર કરતા પહેલા તેને સમજવું અને શીખવું જરૂરી છે. ધર્મનું સાચું જ્ઞાન હશે તો જ તમે તેને અન્ય લોકો સુધી પહોંચાડી શકશો. ઘણા હિન્દુઓને પોતાના ધર્મ વિશે કશું જ ખબર નથી. દરેક વ્યક્તિએ ધર્મનો પ્રચારક બનવું જોઈએ. આ માટે ભગવા વસ્ત્રો ધારણ કરવા કે સંન્યાસી બનવાની જરૂર નથી. તમે શિક્ષિત થઈને અને ધર્મનું અભ્યાસ કરીને તેનો પ્રચાર કરી શકો છો. સનાતન ધર્મનો આધાર ચાર ગ્રંથો છે: વેદ, ઉપનિષદ, સ્મૃતિ અને ગીતા. આ ઉપરાંત ચાર આશ્રમો છે: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ.
હિન્દુ ધર્મમાં ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચાર ધામ છે: જગન્નાથ, દ્વારકા, બદ્રીનાથ અને રામેશ્વરમ. ચાર માસ છે: સૌર માસ, ચંદ્રમાસ, નક્ષત્ર માસ અને સાવન માસ. ચાતુર્માસમાં શ્રાવણ, ભાદ્રવો, આસો અને કાર્તિકનો સમાવેશ થાય છે. ચાર પીઠો છે: જ્યોતિર્પીઠ, ગોવર્ધન પીઠ, શારદા પીઠ અને શૃંગેરી પીઠ. ચાર પદ છે: બ્રહ્મપદ, રુદ્રપદ, વિષ્ણુપદ અને પરમપદ. ચાર સંપ્રદાયો છે: વૈષ્ણવ, શૈવ, શાક્ત અને સ્મૃતિ. આ બધું જાણવું જરૂરી છે. 2. તીર્થયાત્રા કરવી. તીર્થયાત્રાનું ખૂબ મહત્વ છે અને તે પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. અયોધ્યા, કાશી, મથુરા, ચાર ધામ અને કૈલાસમાં કૈલાસની મહિમા અપાર છે. ધર્મગ્રંથોમાં બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વરમને ચાર ધામ તરીકે ઓળખવામાં આવે છે. આ ચાર ધામની યાત્રાને ચારધામ યાત્રા કહેવાય છે. તીર્થયાત્રાથી વૈરાગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વિચારો અને અનુભવોનો વિસ્તાર થાય છે અને જીવનને સમજવામાં મદદ મળે છે. બાળકોને પવિત્ર સ્થાનો અને મંદિરોની તીર્થયાત્રાનું મહત્વ સમજાવવું જોઈએ. આથી તીર્થયાત્રા પર જરૂર જવું. 3. વ્રત રાખવું. હિન્દુ ધર્મમાં વ્રત રાખવું ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે ફાયદાકારક છે. વ્રતથી મન અને શરીરની શુદ્ધિ થાય છે, આધ્યાત્મિક વિકાસ થાય છે અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા ભક્તિ વધે છે. વ્રતના પ્રકારો: 1. પ્રાત ઉપવાસ, 2. અર્ધ ઉપવાસ, 3. એકાહાર ઉપવાસ, 4. રસ ઉપવાસ, 5. ફળ ઉપવાસ, 6. દૂધ ઉપવાસ, 7. તક્ર ઉપવાસ, 8. પૂર્ણ ઉપવાસ, 9. સાપ્તાહિક ઉપવાસ, 10. લઘુ ઉપવાસ, 11. કઠોર ઉપવાસ, 12. તૂટેલું ઉપવાસ, 1 3. દીર્ઘ ઉપવાસ. વ્રતના ફાયદા: માનસિક શાંતિ મળે છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે, પેટ અને પાચનતંત્રની સમસ્યાઓ દૂર થાય છે, મેદસ્વીપણું ઘટે છે, ડિપ્રેશન જેવી સમસ્યાઓથી રાહત મળે છે, શરીરમાં નવી પ્રતિરક્ષક કોશિકાઓ બને છે, શરીરની શુદ્ધિ થાય છે, આત્મવિશ્વાસ અને અનુશાસન વધે છે. 4. ઈશ્વર જ સત્ય છે, બ્રહ્મા જ સત્ય છે અને સત્ય જ બ્રહ્મા છે. તે જ સર્વોચ્ચ શક્તિ છે.
વેદ, શાસ્ત્ર અને પુરાણોમાં કહેવાયું છે કે સત્યના સમાન બીજો કોઈ ધર્મ નથી. પ્રાર્થના, પૂજા, ધ્યાન, આરતી વગેરે બધું તે એક ઈશ્વર પ્રત્યે જ છે. દેવી દેવતાઓ, ત્રિદેવ, યક્ષ, કિન્નર, ગંધર્વ, વાનર વગેરે બધા તેનું જ ધ્યાન કરે છે. ઈશ્વરને ભગવાન, પરમાત્મા, પ્રભુ, પરમ પુરુષ કે સ્વામી પણ કહેવાય છે. તેના પ્રત્યે સમર્પિત રહેવું એ ધર્મનો પ્રથમ નિયમ છે. જે વ્યક્તિ આ નિયમનું પાલન નથી કરતું તે ભટકેલો છે. ઈશ્વર પ્રત્યે આસ્થા રાખવાથી પાંચેય ઇન્દ્રિયોમાં એકતા આવે છે, આત્મવિશ્વાસ વધે છે અને લક્ષ્યને પ્રાપ્ત કરવાની શક્તિ મળે છે. 5. 16 સંસ્કારોનું પાલન. 16 સંસ્કારોનું પાલન દરેક હિન્દુનું કર્તવ્ય છે. આ સંસ્કારો છે ગર્ભાધાન, પુંસવન, સીમંતોન્નયન, જાતકર્મ, નામકરણ, નિષ્ક્રમણ, અન્નપ્રાશન, મુંડન, કર્ણવેધન, વિદ્યારંભ, ઉપનયન, વેદારંભ, કેશાંત, સંવર્ધન, વિવાહ અને અંત્યેષ્ટિ. આ સંસ્કારો નિયમપૂર્વક કરવાથી આપણી સભ્યતા અને હિન્દુ હોવાની નિશાની દેખાય છે. સંસ્કારોના ફાયદા. સંસ્કાર આપણને સભ્ય બનાવે છે. આપણી ઓળખ સંસ્કારોથી જ બને છે. સંસ્કારથી જીવનમાં પવિત્રતા, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વિકાસ થાય છે. સંસ્કાર વિરુદ્ધ કર્મ ક્યારેય ન કરવું, નહીં તો તે જંગલી મનુષ્યની નિશાની ગણાય. 6. દાન આપવું. વેદોમાં 3 પ્રકારના દાનનું વર્ણન છે: ઉત્તમ દાન, મધ્યમ દાન અને નિકૃષ્ટ દાન. ધર્મની ઉન્નતિ, સત્ય અને વિદ્યા માટે આપવામાં આવેલું દાન ઉત્તમ છે. કીર્તિ કે સ્વાર્થ માટે આપવામાં આવેલું દાન મધ્યમ છે અને બદનામી કે દબાણથી આપેલું દાન નિકૃષ્ટ છે. પુરાણોમાં અન્નદાન, વિદ્યાદાન, અભ્યદાન અને ધનદાનને શ્રેષ્ઠ ગણવામાં આવે છે, જે પુણ્યનું કાર્ય છે. 7. યજ્ઞ અને કર્મ. વેદો અનુસાર યજ્ઞ 5 પ્રકારના છે: બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, વૈશ્વદેવ યજ્ઞ અને અતિથિ યજ્ઞ. બ્રહ્મયજ્ઞ ઈશ્વર, ગુરુ, માતાપિતા પ્રત્યે સમર્પણની ભાવના રાખીને નિત્ય સંધ્યાવંદન, સ્વાધ્યાય અને વેદપાઠ કરવો. દેવયજ્ઞ સત્સંગ અને અગ્નિહોત્ર કર્મ દ્વારા સંપન્ન થાય છે. પિતૃયજ્ઞ શ્રાદ્ધકર્મ દ્વારા પૂર્વજો, માતાપિતા અને આચાર્ય પ્રત્યે સન્માન દર્શાવવું. વૈશ્વદેવ યજ્ઞ તમામ પ્રાણીઓ અને વૃક્ષો પ્રત્યે કરુણા અને કર્તવ્યની ભાવના રાખીને તેમને અન્નજ આપવું. અતિથિ યજ્ઞ અપંગ, મહિલાઓ, વિદ્યાર્થીઓ, સંન્યાસીઓ, ચિકિત્સકો અને ધર્મના રક્ષકોની સેવા કરવી. 8. સંધ્યાવંદન. સંધ્યાવંદન દરરોજ કરવું જરૂરી છે.
તેના બે પ્રકાર છે, પ્રાર્થના અને ધ્યાન. જો મનમાની પૂજા, આરતી કે યજ્ઞ ન કરી શકાય તો ગુરુવારે આ કર્મ અવશ્ય કરવું. સંધ્યાવંદનથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે, જીવનમાં શુભ અને લાભ થાય છે અને દુઃખદર્દ દૂર થાય છે. સંધ્યાવંદન ઈશ્વર પ્રત્યેની પ્રાર્થના છે. 9. સંક્રાંતિ અને કુંભ પર્વની ઉજવણી. આ વખતનો મહાકુંભ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાશે. ધર્મશાસ્ત્રમાં ન લખેલા તહેવારો ઉજવવાથી ધર્મની હાનિ થાય છે. મકર સંક્રાંતિનું ખૂબ મહત્વ છે, કારણ કે આ સમયે તમામ દેવતાઓ ધરતી પર વિચરણ કરે છે. વ્રત રાખતી વખતે કઠોર બોલવું, વૃક્ષ કાપવું, ગાયને મારવી અથવા મૈથુન જેવા અશુભ કાર્યો ન કરવા. 10. સેવા કરવી. હિન્દુઓ સેવા લેવામાં વધુ રસ લે છે, પરંતુ સેવા કરવી એ ધર્મની સૌથી મોટી જરૂરિયાત છે. સેવા એ રક્ષણનું એક સ્વરૂપ છે. સ્વજનો, અશક્તો, ગરીબો, મહિલાઓ, બાળકો, ધર્મરક્ષકો, વૃદ્ધો અને માતૃભૂમિની સેવા કરવી એ પુણ્યનું કાર્ય છે. સેવાથી સંકટો દૂર થાય છે અને મોક્ષનો માર્ગ સરળ બને છે. સેવા જ સૌથી મોટી પવિત્રતા છે. પૂજાઘરનું વાસ્તુ. ઘરમાં પૂજાઘરનું સ્થાન ખૂબ મહત્વનું છે, કારણ કે તેનાથી મન અને મગજમાં શાંતિ મળે છે. વાસ્તુ અનુસાર પૂજાઘર ઉત્તર પૂર્વ, ઈશાન ખૂણો દિશામાં હોવું શ્રેષ્ઠ છે. જો પૂજાઘર અન્ય દિશામાં હોય તો પાણી પીતી વખતે મુખ ઈશાન ખૂણા તરફ રાખો. પૂજાઘરમાં આ ન રાખવું: ખંડિત મૂર્તિ, વિષમ સંખ્યામાં મૂર્તિઓ, રૌદ્ર રૂપની તસવીર, એક કરતાં વધુ શંખ, ફાટેલી ધાર્મિક પુસ્તકો, માચીસ, નિર્માલ્ય, તૂટેલા ચોખા, પૂર્વજો, સાધુ સંતોની તસવીરો કે મૂર્તિઓ. પૂજાઘરમાં આ રાખવું જોઈએ: શંખ, ગરુડ ઘંટી, કૌડી, ચંદન, બટ્ટી, તાંબાનો સિક્કો, આચમન પાત્રી, શાલિગ્રામ, શિવલિંગ, સુગંધી, પીળું વસ્ત્ર, જપમાળ, જનોઈ, નાની સુપારી, તરબૂચ, ગંગાજળ અને પાણીનો લોટો. પૂજાઘર ઉપર કે નીચે શૌચાલય કે રસોડું ન હોવું જોઈએ. સીડીની નીચે કે તળિયામાં પૂજાઘર ન બનાવવું. પૂજાઘર ખુલ્લું અને મોટું હોવું જોઈએ અને તે હંમેશા ગ્રાઉન્ડ ફ્લોર પર હોવું જોઈએ. તો મિત્રો, આ હતી હિન્દુ ધર્મના 10 નિયમોની માહિતી. જો તમે ખરેખર સનાતન હિન્દુ છો તો આ 10 નિયમો જાણવા જ જોઈએ અને જો આ વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને સનાતની ગ્રુપમાં શેર કરો, જેથી તેઓ પણ આ વિશે માહિતગાર થાય અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.